Patan જિલ્લાના શંખેશ્વરમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી હતી. શંખેશ્વરમાં વહુએ દિયર અને સસરાને ઝેર પીવડાવ્યું હતું, જેમાં ઝેર પીવડાવતા જ દિયરનું કરુણ મોત નીપજ્યું હતું અને સસરા ગંભીર હાલતમાં આવતા, જોકે સસરાને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડ્યા હતા અને પોલીસે તપાસનો દોર શરૂ કર્યો હતો. ઘટનાની જાણ થતાં જ પોલીસ તંત્ર પણ દોડતું થયું હતું અને ત્યારબાદ શંખેશ્વરના આ ધનોર ગામે વહુના પરિવારજનોને પૂછપરછ કરી હતી અને ઝેર આપનાર આરોપી વહુ જયા ગોસ્વામીને પોલીસે ઝડપીને જેલ હવાલે કરી છે. શંખેશ્વર પોલીસે જયા ગોસ્વામીને આજે શંખેશ્વર કોર્ટમાં રજૂ કરી હતી અને શંખેશ્વર પોલીસે કોર્ટમાં રિમાન્ડ માંગતા કોર્ટે ચાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. જો કે રિમાન્ડ મળતા જ પોલીસ આ ગુનામાં વધુ તપાસ હાથ ધરશે. વસંત કડિયા સાથે bureau report, today Gujarati news.